નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર. ફેવિક્રિલ દ્વારા ધ આર્ટ ચેપ્ટર એક્ઝિબિશનનું આયોજન. આર્ટ અને ક્રાફ્ટ સોલ્યુશન્સ ક્ષેત્રે અગ્રેસર ફેવિક્રિલ દ્વારા The Art Chapter Celebrating the Local Artist નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર ભારતમાં સ્થાનિક સર્જનાત્મક પ્રતિભાઓને સશક્ત બનાવવાનો અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવાનો હતો. ફેવિક્રિલના કેટેગરી હેડ માનન ચંદરાનાએ જણાવ્યું હતું કે ધ આર્ટ ચેપ્ટર એ ભારતના સ્થાનિક કલા જગતને પોષવાની ફેવિક્રિલની લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આવા અર્થપૂર્ણ પ્લેટફોર્મ બનાવીને અમારો હેતુ કલાકારોની ઉજવણી કરવાનો, તેમના કાર્યને વ્યાપક ઓળખ અપાવવાનો અને તેમને તે સન્માન અને આત્મવિશ્વાસ પ્રદાન કરવાનો છે જેના તેઓ ખરેખર હકદાર છે. આ પ્રસંગે ભંવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયોના સ્થાપક ભંવર રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. સાંસ્કૃતિક સમૃદ્ધિ અને કલાત્મક પ્રેરણા માટે જાણીતી એવી પ્રતિષ્ઠિત અમદાવાદની ગુફા ખાતે આ પ્રદર્શન યોજાયું હતું, જેમાં 50થી વધુ કલાકારોની કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં ફેવિક્રિલ સર્ટિફાઇડ પ્રોફેશનલ્સ અને પસંદગીના ઉભરતા કલાકારોનો સમાવેશ થાય છે.
મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રિલ, જે પીડીલાઇટની બ્રાન્ડ છે, એનો કેટેગરી હેડ છું. અમારી સાથે અમે ટીચર્સ જે જોડાયેલા હોય, જેને કહીએ છીએ અમે ફેવિક્રિલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ, એવા આજે 50થી વધારે ટીચર્સ જે બ્રાન્ડ સાથે જોડાયેલા છે, એમનું આર્ટ આજે ડિસ્પ્લે પર મૂકવામાં આવેલું અમદાવાદની ગુફામાં ઓવર the last 6 days. અમદાવાદની ગુફામાં આ એક્ઝિબિશન રાખવામાં આવેલું, જેમાં 65થી વધારે અલગ અલગ આર્ટ પીસીસ ડિસ્પ્લે કરવામાં આવેલા. આ બધા આર્ટ પીસીસ ઇન્ડિયન આર્ટ ફોર્મ્સને સેલિબ્રેટ કરી રહ્યા છે. આર્ટ ફોર્મ્સ લાઈક મધુબની, પિછવઈ, લિપન, ગોંદ, એવા ઘણા બધા, વારલી આર્ટ, કેરલા મ્યુરલ, એવા ઘણા બધા આર્ટ ફોર્મ્સ સેલિબ્રેટ કરતા આર્ટ પીસીસ આજે અમદાવાદની ગુફામાં 6 દિવસથી જે ડિસ્પ્લે કરવામાં આવેલા અને જાહેર પબ્લિક માટે એ આ વસ્તુ ઓપન હતી. હા, ઇન્ડિયન આર્ટ ફોર્મ થીમ હતું અને બધાનું પોતાનું interpretation of Indian art form ડિસ્પ્લે કરવામાં આવેલા.
મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રિલ, જે પીડીલાઇટની brand છે, એનો કેટેગરી હેડ છું.
આ જ ચેપ્ટર લોકલી હવે મહારાષ્ટ્રમાં પુણેમાં કરવામાં આવશે અને પછી આગળ બીજા સિટીઝમાં આ એક એઝ અ પ્રોગ્રામ આગળ લઈ જવામાં આવશે. અમારો પર્પઝ અને ઓબ્જેક્ટિવ એ છે કે અમે લોકલ આર્ટ અને આર્ટિસ્ટ્સને સેલિબ્રેટ કરીએ, એ લોકોને એક પ્લેટફોર્મ આપીએ જેમાં એ લોકોને રેકગ્નિશન અને વેલિડેશન મળે.
અને કારણ કે અમે એવું માનીએ છીએ કે આર્ટ આપણી એક ધરોહર છે, આપણું કલ્ચરલ ફેબ્રિક છે સોસાયટીનું અને એને સેલિબ્રેટ કરવું જરૂરી છે. અને આપણા જે આર્ટિસ્ટ છે એ લોકો, they are our true treasures and they should get the platform, their art should get the platform. અને બ્રાન્ડનો આ ઇનિશિયેટિવ બસ એટલો જ છે કે બધા જ લોકલ આર્ટિસ્ટ એ લોકોને એક પોતાના ઓડિયન્સને તરફ પહોંચવાનો એક મોકો મળે, એક પ્લેટફોર્મ મળે અને એ લોકોના વધારે ને વધારે પેટ્રન્સ ડેવલપ થાય. એ લોકોને સર્ટિફિકેટ આમાં પાર્ટિસિપેટ કરવા માટે મળશે. એ લોકોને ઓફકોર્સ અમદાવાદમાં આ એક પ્લેટફોર્મ જો દેવામાં આવ્યું છે, જે ખાલી લોકલી અમદાવાદના આર્ટિસ્ટ નહીં પણ બધી જ ગુજરાતના ઘણા બધા સિટીઝમાંથી આવેલા છે.
મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રિલ, જે પિડિલાઇટની બ્રાન્ડ છે, એનો કેટેગરી હેડ છું.
મધ્યપ્રદેશ, આપણી પાસે જબલપુર ને એ બધા સિટીઝમાંથી પણ આજે અમારી સાથે આર્ટિસ્ટ જોડાયેલા છે. એ લોકોને એક અમદાવાદની ગુફામાં જે હુસૈન સાહેબનું જ્યાં આર્ટ ડિસ્પ્લે કરવામાં આવે છે, ત્યાં એમને પોતાનું આર્ટ ડિસ્પ્લે કરવા માટે એક પ્લેટફોર્મ મળી રહ્યું છે. અને ઓફકોર્સ એ લોકોને બ્રાન્ડ તરફથી બીજું ઘણું બધું, જેમ કે ગાઈડન્સ છે, ટ્રેનિંગ છે, એ લોકોને અલગ અલગ ટાઈપના કોન્ટેન્ટ પીસીસ છે, એ બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ. અપાર્ટ ફ્રોમ ઓફકોર્સ જે અમારા પ્રોડક્ટ્સ એ લોકો યુઝ કરે છે, એ બધું જ બ્રાન્ડ તરફથી આર્ટિસ્ટને મળે છે.
આ પ્રદર્શનમાં વિવિધ શૈલીઓ અને માધ્યમોની કલાની ઝલક જોવા મળી હતી. 6 દિવસમાં 5000થી વધુ મુલાકાતીઓની હાજરી નોંધાઈ હતી, જે સ્થાનિક કલા પ્રત્યેની વધતી જતી લોકપ્રિયતા અને કદર દર્શાવે છે. ધ આર્ટ ચેપ્ટર દ્વારા કલાકારોને પોતાની કૃતિઓ રજૂ કરવા માટે એક સમર્પિત મંચ મળ્યું, જેનાથી કલાપ્રેમીઓ, સંગ્રહકર્તાઓ અને સંભવિત ગ્રાહકો સાથે સીધો સંવાદ સ્થાપિત થયો. આ દરમિયાન ઘણા કલાકારોની કૃતિઓનું વેચાણ થયું હતું, જ્યારે અન્યને કમિશન આધારિત કામ માટે પૂછપરછ મળી હતી, જેનાથી ભવિષ્યના વ્યવસાયિક વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. પ્રદર્શનની સાથે સાથે ખાસ ક્યુરેટેડ ભારતીય કલા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સહભાગીઓને પરંપરાગત ભારતીય કલા સ્વરૂપોનો ગહન અનુભવ મળ્યો હતો, જેનાથી સાંસ્કૃતિક આદાનપ્રદાન વધુ સમૃદ્ધ બન્યું હતું. કાર્યક્રમમાં સહભાગી કલાકારોએ આ પહેલની પ્રશંસા કરી હતી અને સ્થાનિક પ્રતિભાઓને ઓળખ તથા વ્યાવસાયિક તકો પૂરી પાડવા બદલ ફેવિક્રિલની કટિબદ્ધતાને બિરદાવી હતી. આ પ્રદર્શન સ્થાનિક કલા સમુદાય માટે એક ઉત્સવ સમાન બની રહ્યું, જેણે ભારતના આર્ટ ઇકોસિસ્ટમને મજબૂત કરવાની ફેવિક્રિલની નેમને વધુ વેગ આપ્યો છે. ફેવિક્રિલ સતત આવા નવતર કાર્યક્રમો દ્વારા કલાત્મક અભિવ્યક્તિને પ્રોત્સાહન આપે છે અને ભારતની ગતિશીલ સર્જનાત્મક દુનિયાને સહયોગ આપવા માટે સૌને આમંત્રિત કરે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.